નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે હવે મિત્રો ઉત્તરાયણ આપણી ચાલી ગઈ છે, તો હવે મિત્રો આજથી ઓલ ઓવર મિત્રો રેગ્યુલર બજાર શરૂ થઈ ગયું છે. તો હવે મિત્રો જે કપાસના ભાવ છે એ કેવા રહેવાના છે, સાથે સાથે કપાસ બજારને લઈને મોટો ઉછાળો આવી શકે છે કે નહીં, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે વાયદા બજારથી, તો અત્યારે જે વાયદા બજારની સ્થિતિ છે મિત્રો નરમ ગરમ જોવા મળી રહી છે. જો સુધારો થાય છે તો ખૂબ જ વધારે સુધારો થઈ જાય છે, પરંતુ સામે મિત્રો ઘટાડો પણ જોવા મળી જાય છે. એટલે જે વાયદા બજાર છે નરમ ગરમ છે, એમાં પણ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો 56,000ની જે સપાટી છે એને ટચ કરીને ફરી એકવાર 54,000 સુધી આવે છે, એટલે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે અને વધારો પણ મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ ખેડૂતોને વાયદા બજાર કરતાં વધારે મિત્રો જે હાજર બજાર છે એના ઉપર રસ હોય છે. તો એની વાત કરીએ તો મિત્રો અત્યારે જે આપણા કપાસના જે સૌથી ઊંચા ભાવ છે એ 1600 રૂપિયાની ખૂબ જ નજીક મિત્રો બોલાતા જોવા મળી રહ્યા છે. પરંતુ એક મિત્રો આમાં પ્રોબ્લેમ હોય છે કે 1600નો જે ભાવ છે એ મોસ્ટ ઓફ ખેડૂતોને ન મળતો હોય છે, અમુક ખેડૂતોને મળતો હોય છે. બાકી મોસ્ટ ઓફ ખેડૂતોને જે ભાવ છે એ 1500થી લઈને 1550 સુધી મિત્રો જોવા મળતો હોય છે. હવે મિત્રો વાત કરીએ આપણે ઓલ ઓવર અત્યારના બજારની, તો કપાસની જે ક્વોલિટી છે એ મુજબ ભાવ વાત કરીએ તો કપાસની જે એ પ્લસ ક્વોલિટી છે, A1 quality, એના ભાવની વાત કરીએ તો 1600 રૂપિયાની ખૂબ જ નજીક મિત્રો ભાવ જઈ રહ્યો છે. જ્યારે વાત કરીએ એની તો એ જે ક્વોલિટી છે એ 1500થી લઈને 1550 વચ્ચે. જ્યારે બી, સી અને ડીની વાત કરીએ તો બીમાં મિત્રો 1450 સુધીના ભાવ છે. સીમાં વાત કરીએ તો 1300થી લઈને 1350નો ભાવ છે અને ડીમાં વાત કરીએ તો 800-900 રૂપિયાથી સ્ટાર્ટ થઈને 1000 રૂપિયા ઈ અને ઈ પણ ઈ અને એફ બંને ક્વોલિટી મુજબ મિત્રો જોવા મળી રહ્યા છે. હવે મિત્રો ખાસ કરીને આગામી દિવસો દરમિયાન વાત કરીએ તો આગામી દિવસો દરમિયાન જે આપણું કપાસ બજાર છે એમાં હજી પણ નાના મોટા મિત્રો સુધારા જોવા મળશે. હજી મિત્રો કપાસ બજાર છે એમાં ઘટાડાની કોઈ પણ મિત્રો સંભાવના છે નહીં. બજાર જ્યારે પણ જશે સીધું મિત્રો અપ તરફ જ જવે એવી પૂરેપૂરી ધારણા અને શક્યતા છે. એનું રીઝન મિત્રો અત્યારે વાત કરીએ તો હવે મિત્રો જે સિઝન છે એ સ્ટાર્ટ થઈ ગઈ છે અને જે વર્ષ છે એ પણ નવું થઈ ગયેલું શરૂ છે. એટલે મિત્રો હવે હાજર જે વર્ષ છે એમાં ખેડૂતો પોતાનો જે કપાસ વેચવાના હતા એ ખેડૂતોએ કપાસ વેચી નાખ્યો છે. હવે એ ખેડૂતો પાસે કપાસ પડ્યો છે જેમને સ્ટોક કરવાની પૂરેપૂરી એની પાસે કેપેબિલિટી હોય, એટલે કપાસના ભાવમાં હવે જે આવકો છે એ આવકો એટલી બધી હદે હવે મિત્રો જોવા નહીં મળે. એટલે કપાસની આવકો ઘટશે, જેના લીધે કપાસનો સ્ટોક ઘટશે, જેના લીધે મિત્રો એની જ્યારે ડિમાન્ડ સર્જાશે ત્યારે સપ્લાય કરતાં ડિમાન્ડ વધારે છે, એટલે જે ભાવ છે મિત્રો અવશ્ય જોવા મળી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપરાંત કપાસનો એક મિત્રો વિડીયો છે જે તમારી સ્ક્રીન ઉપર આવતો હોય છે, ન જોયો હોય તો ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.